વધારે, પ્રેમ વધારે. હું કામ? કારણ કે પેલા તો ગમે તેમ જીવન જીવી જાય, પણ મારો આ ગાંડો છોકરો શું કરે, એવી માય બાપુને ચિંતા રહે. તો એવા ભક્તોને પણ બાબાએ જીવનભર પ્રેમ આપ્યો. તો આવી રીતે કદાચ સમાજમાં કોઈ એને તરસોડી લાખે, ફેંકાઈ જાય, પણ ખાલી ને ખાલી આનું ચરણું પકડે, આના પાઠો કરે, તો એની અંદર ભગવાનનું એક નામ આપેલું છે કે ઓમ શ્રી પ્રીતિવર્ધનાય નમઃ. આ ખાલી એ એ ભક્ત પાઠ કરે તો એક સહજ રીતે લોકોને તેને પર પ્રેમ, પ્રીતિ એટલે પ્રેમ, પ્રેમ વધવા લાગે. અને જેમ જેમ એ ભક્ત આનું જેટલું સ્મરણ કરતો જાય એટલી એ વિટમણાઓ દૂર થઈ જાય. તેને પછી એ મહેસૂસ નહીં થાય કે મેં સમાજમાંથી ફેંકાઈ ગયેલો છું. અને જે સદભક્તો હોય એ કોઈ દિવસ ખરાબ દ્રષ્ટિથી જોતા નથી. એની દ્રષ્ટિ તો બધા પર સરખી જ હોય, તેને જ સદભક્ત કહેવાય. ને તો જે ભેદની નજરથી જોઈ તેને ભક્ત નહીં કહેવાય, કારણ કે ભક્તની નજરમાં બધી જ જગ્યાએ ભગવાન દેખાય. તો.